ઇન્દ્ર રાજાને ઘણી ખમ્મા. જય જય ઇન્દ્ર રાજાને ઘણી ખમ્મા.
હા ઇન્દ્ર.
અરે ઇન્દ્ર, અરે!
અરે ઇન્દ્ર, અરે!
અરે ઇન્દ્ર, અરે!
અરે ઇન્દ્ર, અરે!
અરે! અરે ઇન્દ્ર, અરે! જહો જહો ઇન્દ્ર રાજાને જહો. વાહ વાહ!
વાહ ઇન્દ્ર રાજાની મોજ, વાહ!
અરે ઇન્દ્ર, અરે!
હુઈ.
અરે ઇન્દ્ર, અરે!
હુઈ, આજે કઈ કઈ નગરીનો હું તો રાજ રે. હુઈ, આજે ઇન્દ્રપુરીનો હું તો રાજ રે. હુઈ, આજે પહેરે રે કટારી અંગ નમર પહેરા. સિંહોરી તલવાડ હાથમાં, સિંહોરી તલવાડ, આજે પહેરે રે કટારી અંગ જમર પહેરા. હુઈ, આજે કાંડે રે કુંડારા માથે દરિયો મુંગાટ. સિંહોરી તલવાડ હાથમાં, સિંહોરી તલવાડ, આજે કાંડે રે કુંડારા માથે દરિયો મુંગાટ. હુઈ, આજે કોણ કે હું ઇન્દ્રપુરીનો રાજ વીરે.
અરે!
હે, આજે ઇન્દ્ર હોય મેરા નામ, ઇન્દ્ર હોય મેરા નામ, આજે કોણ કે ઇન્દ્રપુરીનો રાજ વીરે.
અરે ઇન્દ્ર, અરે! અરે અરે ઉસ્તાદ, અરે! હા બ્લડ માસ્ટર, હા.
હુઈ, આજે બાર બાર દિવસ ઇન્દ્ર ડોલી રહ્યો રે. આવો મહાન તપસ્વી નાર કોણ જાગ્યો રે? વાગ્યા ઇન્દ્ર તણા રાજ, વાગ્યા ઇન્દ્ર તણા રાજ, આવો મહાન તપસ્વી નાર કોણ જાગ્યો રે?
અરે ઇન્દ્ર, અરે!
આજે ઇન્દ્ર બોલાવે નર આવજો રે. હે જો ઇન્દ્રપુરી મુદાર્યા, જો ઇન્દ્રપુરી મુદાર્યા, જે ઇન્દ્ર બોલાવે નર આવજો રે.
અજય ઇન્દ્ર બોલાવે ને આવી રે. અજય ઇન્દ્રપુરી માં ધાડે, અજય ઇન્દ્રપુરી માં ધાડે, અજય ઇન્દ્ર બોલાવે ને આવી રે. અરે ઇન્દ્ર, અહીંયા બોલાવવાના કારણ?
ઇન્દ્ર કહું ને નારદ, તમે સાંભળો.
હાલો ચંદ્રસિંહ, હાલો.
આજે ઇન્દ્ર કહું ના સાંભળો રે. એ આજે બાર બાર દિવસથી ઇન્દ્ર ડોલી રહ્યો રે. એવો મહાન તપસ્વી નાર કોણ લાગ્યો રે? ઇન્દ્ર દાના રાજ માં, ઇન્દ્ર દાના રાજ, એવો મહાન તપસ્વી નાર કોણ લાગ્યો રે? અરે નારાજ, આ માથાનો માંડવીર કોણ જાગ્યો છે કે બાર બાર દિવસથી ઇન્દ્ર રાજાનું ઇન્દ્રસન ડોલી રહ્યું છે? ત્રણ ઘડીને ત્રણ દિવસમાં ખેંચી લેવા માંગે છે. જાણતા હોય તો જલ્દી કહો, નકર ધનને મસ્તક જુદા કરે.
નહીં નહીં ઇન્દ્ર, જાણું છું. વધુ જાણવું હોય તો મારા પિતાશ્રી બ્રહ્માને બોલાવો.
તો જરૂર બોલો.
બોલાવો બોલાવો.
બ્રહ્મા આવજો. જો ઇન્દ્રપુરી માં ધાડે, જો ઇન્દ્રપુરી માં ધાડે, જો નારદ બોલાવે બ્રહ્મા આવજો રે.
જે નારદ બોલાવે પરમાયા રે. તુરે પરમાર કામ, તુરે પરમાર કામ. આજે નારદ બોલાવે પરમાયા રે. અરે નારદજી, હવે મારા શું કામ પડ્યા?
ઇન્દ્ર રાજા બોલાવે.
અરે ઇન્દ્ર રાજા, મારું અહીંયા શું કામ પડ્યું?
ઇન્દ્ર કહું ને ભીમા તમે સાંભળો. હાલો ઇન્દ્ર, હાલો. હા ઇન્દ્ર, હા. ઇન્દ્ર કહું ને ભીમા સાંભળ રે. આજે બાર બાર દિવસ ઇન્દ્ર ઢોલી રહ્યું રે. એવો મહાન પછી નાર કોણ જાગ્યો રે? વાગ્યા ઇન્દ્ર તણા રાજ, વાગ્યા ઇન્દ્ર તણા રાજ, આવો મહાન પછી નાર કોણ જાગ્યો રે? આજે બાર બાર દિવસ ઇન્દ્ર ઢોલી રહ્યું રે. આવો મહાન પછી નાર કોણ જાગ્યો છે? અરે ભીમા, આવો માથાનો માંડવી કોણ જાગ્યો છે? બાર બાર દિવસથી ઇન્દ્ર રાજાનું ઇન્દ્રસન ડોલી રહ્યું છે. ત્રણ ઘડીને ત્રણ દિવસમાં ખેંચી લેવા માંગે છે. તો જાણતા હોય તો જલ્દી કરો, નકર ધન મસ્તક સીધા કરે.
અરે જાણું છું, જાણું છું ઇન્દ્ર રાજા. વધુ માહિતી મેળવે તો મારા ભાઈ વિષ્ણુ નાય બોલાવો.
તો જરૂર બોલાવો.
આજે ભયમાં બોલાવે વિષ્ણુ આવજો રે. પડ્યા તમારા કામ, ઇન્દ્રમાં પડ્યા તમારા કામ. આજે ભયમાં બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે ભયમાં બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોદાર, ઇન્દ્રપુરી સુરે પૈયા મારા કામ. ભરમાં બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે ભરમાં શું મારા કામ પડ્યા?
ઇન્દ્ર રાજા બોલાવે.
અરે ઇન્દ્ર, શું મારા કામ પડ્યા?
ઇન્દ્ર કહું ને વિષ્ણુ તમે સાંભળો.
હા હા, ઇન્દ્ર રાજાને હા.
હુઈ, આજે ઇન્દ્ર કહું ને વિષ્ણુ સાંભળો રે.
સાંભળો સાંભળો.
આજે બાર બાર દિવસ ઇન્દ્ર ડોલી રહ્યું રે. આવો મહાન તપસ્વી નાર કોણ જાગ્યો છે? હુઈ વાગ્યા ઇન્દ્ર તાણા રાજ, વાગ્યા ઇન્દ્ર તાણા રાજ, આવો મહાન તપસ્વી નાર કોણ જાગ્યો છે? હુઈ આજે બાર બાર દિવસ ઇન્દ્ર ડોલી રહ્યું રે. આજે મહાન તપસ્વી નાર કોણ જાગ્યો છે? ઇન્દ્ર તાણા રાજ, વાગ્યા ઇન્દ્ર તાણા રાજ, આવો મહાન તપસ્વી નાર કોણ જાગ્યો છે? અરે વિષ્ણુ, તમે નહીં જાણતા હોય કે બાર બાર દિવસથી ઇન્દ્ર રાજાનું ઇન્દ્રસન ડોલી રહ્યું છે. આવો માથાનો માનવીર કોણ જાગ્યો છે? ત્રણ ઘડીને ત્રણ દિવસમાં ખેંચી લેવા માંગે છે. જાણતા હોય તો જલ્દી કહો, નકર ધન મસ્તક જુદા કરે.
આ વૈષ્ણવ કાંઈ નથી જાણતો. જાજુ જાણવું હોય તો મારા મોટા ભાઈ શંકરને બોલાવો.
તો જરૂર બોલાવો.
બહુ સારું.
હવે ઝઘડો જામ્યો. પંચમલ નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આવજો ઇન્દ્રપુરી મોદાર, ઇન્દ્રપુરી પડ્યા તમારા ગામ. વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
શું મારા કામ પડ્યા?
ઇન્દ્ર કહું ને શંકર સાંભળે.
ઘણી ખમ્મા ઇન્દ્ર રાજાને. હા ઇન્દ્ર, હા.
આજે ઇન્દ્ર કહું ને શંકર સાંભળો રે. આજે બાર બાર દિવસ ઇન્દ્ર ઢોલી રહ્યું રે. એવો મહાન તપસ્વી નાર કોણ લાગ્યો છે? ભૈયા ઇન્દ્ર તાણા રાજ, ભૈયા ઇન્દ્ર તાણા રાજ, એવો મહાન તપસ્વી નાર કોણ લાગ્યો છે?
જહો જહો ઇન્દ્ર રાજાજી, જહો. હા ઇન્દ્ર, હા.
અરે શંકર, હવે માથાનો માનવી કોણ જાગ્યો છે કે બાર બાર દિવસથી ઇન્દ્ર રાજાનું ઇન્દ્ર સટ ઢોળી રહ્યું છે. ત્રણ ઘડીને 3 દિવસમાં ખેંચી લેવા માંગે છે. જાણતા હોય તો જલ્દી કરો, નકર ધડને મસ્તક જુદા કરી નાખો.
અરે ઇન્દ્રદેવ, હું બધું જ જાણું છું, છતાંય અજાણ છું. તમારા ગુસ્સાને શાંત કરો.
બહુ સારું શંકર, તમે શાંતિ મેળવી, ધડને મસ્તક જુદા કરી નાખ્યા.
શંકર પાર્વતી જોડું ભોળા શંકર, શંકર પાર્વતી જોડું રે. કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે. ડોકબા નાગ ભોળા શંકર, લોકમાં કારુણિયો નાગ રે. એને દેખીને અમે ડરીએ ભોળા શંકર, એને દેખીને અમે ડરીએ રે. શંકર પાર્વતી ને જોડું ભોળા શંકર, શંકર પાર્વતી ને જોડો રે. આયો પવનનો દોડ ભોળા શંકર, આયો પવનનો દોડો રે. જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે. શંકર પાર્વતી ને જોડું ભોળા શંકર, શંકર પાર્વતી ને જોડો રે.